બિહાર રાજ્યે હમણાં જ નિર્ણય લીધો કે એમના ત્યાં જે ફિક્સ પગારમાં કામ કરતા કર્મચારીઓ છે એનો પ્રોબેશન એટલે કે ફિક્સ પેનો સમયગાળો 2 વર્ષ હતો, એનો ઘટાડીને 1 વર્ષ કરવામાં આવ્યો. ગુજરાતમાં તો 5 વર્ષ સુધી શોષણ કરવામાં આવે છે. બિહાર જેવા પછાત રાજ્ય જો આવો નિર્ણય લઈ શકતા હોય તો સમૃદ્ધ કહેવાતું ગુજરાત, ડબલ એન્જિન વાળી સરકાર આ નિર્ણય શું કામ નથી લેતી? એટલા જ માટે આજે માગણી કરી છે કે ગુજરાતમાં ફિક્સ પેમાં કામ કરતા લાખો કર્મચારીઓની જે લડત છે કે fixpay પ્રથા નાબૂદ થવી જોઈએ. ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટમાં જે કેસ દાખલ કર્યો છે સરકાર પાછો ખેંચે. કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગના નામે જે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે બંધ થવું જોઈએ. કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથાને કારણે એસસી, એસટી, ઓબીસી વર્ગના લોકોને જે અનામતનો લાભ નથી મળી રહ્યો, એટલા માટે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થવી જોઈએ, fixpayની પ્રથા પણ નાબૂદ થવી જોઈએ એવી માગણી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષ તરફથી કરવામાં આવી છે. આ ફિક્સ પગારની પ્રથા સામે આ યુવાનો કર્મચારીઓ લાંબા સમયથી લડત લડી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ 2012માં આ કર્મચારીઓની લાગણી માગણીને ધ્યાન રાખીને એમની તરફેણમાં ચુકાદો આપ્યો. સમાન કામ સમાન વેતનનો અધિકાર મળવો જોઈએ એવી વાતને સમર્થન આપ્યું. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં કર્મચારીઓને કર્મયોગી તો કહે છે, પણ એ કર્મચારીઓનું શોષણ કરવામાં સહેજ પણ પીછેહટ કરવા તૈયાર નથી. અને એટલા જ માટે નામદાર હાઈકોર્ટના ચુકાદા સામે આજ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારે 2012માં સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો. આજે 13 વર્ષનો સમયગાળો થયો, હજુ સુધી આ સરકાર આ કેસ પાછો ખેંચવા માટે સંમત થતી નથી. હજુ સુધી આટલા વર્ષો પછી પણ લાખો કર્મચારીઓને ફિક્સ પગારના નામે શોષણનો સામનો કરવો પડે છે. એમનો સમાન કામ સમાન અધિકાર એને વંચિત રાખવામાં આવે છે. હમણાં 8 ફેબ્રુઆરી 2025ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો કે કામદારો હોય કે કર્મચારીઓ હોય, લાંબા સમય સુધી એને ફિક્સ પગારમાં રાખી શકાય નહીં. લાંબા સમય સુધી એ કોન્ટ્રાક્ટમાં કામ કર્યા પછી એને પણ સમાન કામ સમાન વેતનનો અધિકાર છે એ વાતને સુપ્રીમ કોર્ટે પણ સમર્થન આપ્યું. પણ આપણી સરકાર માનવા તૈયાર નથી. વિકસિત ગુજરાતની વાત કરે, ગ્રોથ એન્જિનની વાત કરે, નંબર 1ની વાત કરે. ગુજરાત વિધાનસભામાં આજે રાજ્યપાલશ્રીના પ્રવચનની ચર્ચા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સરકારની વાહવાહી કરે, ખુશામત કરે, પણ ગુજરાતના લોકોના જે પાયાના પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, જે ચારે તરફ કાંડ થઈ રહ્યા છે, એના બાબતે એક શબ્દ પણ ઉચ્ચારતા નથી. આજે ગુજરાતમાં મોંઘું શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર છે. આ યુવાનો સરકારમાં ખાલી પદો માટે ભરતી થાય એના માટે લાંબો સમય રાહ જોવી પડે છે. એની પરીક્ષાની લાંબા સમય સુધી તૈયારીઓ કરે છે. પરીક્ષા યોજાય તો ક્યાંક પેપર ફૂટી જાય. અને હવે તો એથી પણ આગળ વધીને આ ડબલ એન્જિન સરકારમાં સીધી આન્સર કી જ લીક કરવામાં આવે છે.
અમિત ચાવડા, વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબને આપ સાંભળી રહ્યા હતા. અને જે રીતે ગુજરાતની અંદર ફિક્સ પગારની પ્રથા છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિ આધારિત જે ભરતીઓ થાય છે તેને લઈ અને વિરોધ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડાએ જબરજસ્ત પ્રહારો કર્યા હતા. અને વધુ ગુજરાત વિધાનસભાની અંદર હાલમાં જે બજેટ સત્ર ચાલી રહ્યું છે તેની અંદર પણ અમિત ચાવડાએ આ ફિક્સ પગાર મામલે સરકારશ્રીને ઘેરી હતી અને સરકાર પાસે જવાબ માગ્યા હતા કે સરકાર કેમ ફિક્સ પગાર સામે કરેલો કેસ પરત ખેંચતી નથી. જ્યારે ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે ત્યારે રાજ્ય સરકારે સુપ્રીમ કોર્ટની અંદર જે કેસ દાખલ કર્યો છે તે પરત લઈ અને ગુજરાતના યુવાનોને, ગુજરાતના આ કર્મયોગીઓને ફિક્સ પગારમાંથી રાહત આપવામાં આવે, તેમને ફૂલ પગાર મળવામાં આવે તેવી માગણી આદરણીય અમિત ચાવડા સાહેબે કરી હતી.